આજના વિડીયોની અંદર આપણે નવોદયના ફોર્મ ભરવા માટે સૌથી સરળ એવી રીત વિશે વાત કરવાના છીએ. તો સૌપ્રથમ આપણે કોઈપણ એક આપણું બ્રાઉઝર ઓપન કરી લેવાનું છે. તેની અંદર ઉપર નવોદય એડમિશન એવું ટાઈપ કરવાનું રહેશે, જે આમાં મેં ટાઈપ કરેલ છે. તેમાં નીચે આવશો ત્યારે સૌપ્રથમ લિંક ઉપર ક્લિક કરવાનું છે. આની અંદર તમે જોઈ શકો છો, click here for registration for class five બે હજાર છવ્વીસ સત્યાવીસ, ત્યાં આપણે ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ આમાં ખાસ ધ્યાન રાખવાનું છે કે આની અંદર ઘણા લોકો ભૂલ કરે છે. પહેલાં બે ઓપ્શનમાં આપણે નો કરવાનું છે અને ત્યારબાદના ત્રણ ઓપ્શનમાં આપણે યસ કરવાનું છે. હવે આધાર કાર્ડની અંદર ઘણા લોકોને પ્રશ્ન આવે છે, ફાધર નેમ જો પૂરું ના નાખેલું હોય તો બહુ ઇસ્યુ થાય છે. તો આપણે અહીંયા નો જ કરવાનું છે. યસ કરશું તો આગળ જતાં ફોર્મમાં સમસ્યા આવવાનું વધારે પડતી સમસ્યા આવે છે, ઘણા લોકોને બહુ જ પ્રોબ્લેમ થાય છે. તો આપણે અહીં અત્યારે નો કરશું. ત્યારબાદ ઓકે ઉપર ક્લિક કરી આપણે તે વિદ્યાર્થીના ફાધર જેનું આધાર કાર્ડ અપલોડ કરવાનું છે. આપણે ફોર્મ ભરતા પહેલાં બધા જ ડોક્યુમેન્ટ સ્કેન કરી, જેમ કે આધાર કાર્ડ, સહી, ફોટો, પિતાનું આધાર કાર્ડ અને પિતાની સહી, એટલા ડોક્યુમેન્ટ ફોનમાં સ્કેન કરી અને એક ફોલ્ડરમાં રાખી દેવાના છે.
આપણે અહીંયા તેના પિતાના આધાર કાર્ડનો આગળનો અને પાછળનો ફોટો સૌપ્રથમ સિલેક્ટ કરી અને અપલોડ કરવાનો.
તે અપલોડ કર્યા બાદ સબમિટ ઉપર ક્લિક કરશું. ત્યારબાદ તમારે તમારું રાજ્ય એટલે કે ગુજરાત, ત્યારબાદ આપણો જિલ્લો જે હોય તે સિલેક્ટ કરવાનો રહેશે. ત્યારબાદ આપણે કયા તાલુકામાં છીએ તે તાલુકો સિલેક્ટ કરવાનો છે. ત્યારબાદ વિદ્યાર્થી કઈ સ્કૂલમાં અત્યારે અભ્યાસ કરી રહ્યો છે તે આપણે અહીં દાખલ કરશું. એ દાખલ કર્યા બાદ નીચે આવી આપણે વિદ્યાર્થીનું પૂરું નામ અહીં દાખલ કરવાનું રહેશે. વિદ્યાર્થીનું નામ કેપિટલ અક્ષરમાં અને સ્કૂલમાં જે પ્રમાણે હોય તે પ્રમાણે દાખલ કરવું. ત્યારબાદ તેના
પિતાનો મોબાઈલ નંબર દાખલ કરવાનો રહેશે. મોબાઈલ નંબર દાખલ કર્યા બાદ તેની જન્મ તારીખ જે પ્રમાણે હોય સિલેક્ટ કરવી. પછી તેનું ઈમેલ આઈડી જો હોય તો નાખવાનું. માતાનું નામ ખાલી નામ જ લખવાનું રહેશે. પિતાના નામની અંદર પિતાની અટક અને પિતાનું પૂરું નામ લખવાનું રહેશે.
ત્યારબાદ નેશનાલિટીની અંદર ઇન્ડિયન્સમાં જ રહેવાનું રહેશે. માર્ક્સની અંદર આપણે પહેચાન ચિહ્ન એટલે કે નો માર્ક્સ કરશું. શરીર ઉપર કોઈ નિશાન હોય તો એ પણ તમે લગાડી શકો છો. ત્યારબાદ અહીંથી જાતિ, પુરુષ હોય તો મેલ, ફિમેલ અને કેટેગરી જનરલ, એસસી, એસટી જે લાગુ પડતું હોય તે. એસસી, એસટી અને ઓબીસી માટે દાખલો પણ અપલોડ કરવાનો રહેશે. ત્યાર આધાર કાર્ડ પ્રમાણેનું પૂરું સરનામું દાખલ કરી અને ત્યારબાદ તેનો જે પિનકોડ લાગુ પડતો હોય તે પિનકોડ અહીં દાખલ કરવાનો છે. મીડિયમ ગુજરાતમાં હોય એટલે આપણે ગુજરાતી જ રાખવાનું, જો બીજું કોઈ મીડિયમ હોય તો એ પ્રમાણે સિલેક્ટ કરવાનું. ત્યારબાદ ડિસેબિલિટી કોઈ હોય તો એ એન્ટર કરવાની, બાકી નોન કરી અને રિલિજિયસમાં જે ધર્મ હોય એ સિલેક્ટ કરવાનો રહેશે. આ ત્રણેય આધાર કાર્ડ પ્રમાણે પેન નંબર અને અપાર આઈડી જો સ્કૂલમાંથી આપવામાં આવેલા હોય એ પ્રમાણે દાખલ કરવાના રહેશે. ત્યારબાદ માતા પિતાનું વાર્ષિક આવક હોય એ દાખલ કરવી. પછી આ વિગત ખાસ ધ્યાન દઈ અને ભરવાની છે. વિદ્યાર્થી ધોરણ કક્ષામાં કઈ સ્કૂલમાં અભ્યાસ કરતો હતો અને કયું ગામ છે એ દાખવાનું. પછી કક્ષા ચારનું અને કક્ષા પાંચનું એ લાઇનસર નાખવાનું રહેશે. એમાં કોઈ ફેરફાર થશે તો ફોર્મ રિજેક્ટ થશે. ત્યારબાદ નીચે આવી અને આપણે સ્કૂલની સ્થિતિ એટલે કે સ્કૂલ રૂરલ એરિયામાં છે કે અર્બન એરિયામાં છે. જો ગ્રામીણમાં હોય તો રૂરલ અને શહેરીમાં હોય તો અર્બન સિલેક્ટ કરશું. ત્યારબાદ નીચે આવી જવાનું છે અને નીચે આવ્યા બાદ આપણે અહીં પહેલાં તો વિદ્યાર્થીનો ફોટો અપલોડ કરવાનો છે. ફોટો જે અપલોડ કરો એ દસ કેબીનો જ, દસ કેબીથી પચાસ કેબીનો હોવો જોઈએ. ત્યારબાદ તમારે અહીં એની વિદ્યાર્થીની સહી અપલોડ કરવાની રહેશે. સહી અપલોડ કર્યા બાદ વિદ્યાર્થીના પપ્પાની સહી અપલોડ કરવાની રહેશે અને ત્યારબાદ જાતિનો દાખલો અપલોડ કરવાનો જો લાગુ પડતો હોય તો રહેશે. ત્યારબાદ આગળ વધવા માટે સેવ એન્ડ પ્રિવ્યૂ ઉપર ક્લિક કરી આગળ વધવાનું રહેશે અને આમાં જણાવેલ વિગત બધી જ એકવાર વેરીફાઈ કરી લેવી. જો તમને યોગ્ય લાગે કે હા, ફોર્મ કમ્પ્લીટ થઈ ગયું છે અને કોઈ વિગતમાં ફેરફાર નથી, તો નીચે જઈ સ્ક્રોલ કરી અને સેવ એન્ડ સબમિટના ઓપ્શન ઉપર ક્લિક કરવાનું રહેશે. ઘણીવાર એવું થાય છે કે લોકો સબમિટ કરવા જાય છે તો તેને વેબસાઇટની હોમ પેજ ઉપર રીડાયરેક્ટ કરવામાં આવે છે, તો તેવા કિસ્સાની અંદર તેને ફોર્મ ફરીથી ભરવાનું રહેશે. ફાઇનલ સબમિટ આપ્યા બાદ તમારે રજિસ્ટ્રેશન નંબર not કરી લેવાનો છે. હું અહીં કોપી કરી લઉં છું, તમે ગમે ત્યાં નોટ પણ કરી શકો છો. અને ત્યારબાદ click here to print registration form ઉપર ક્લિક કરી તમે આ ફોર્મની પ્રિન્ટ આઉટ પણ કાઢી શકો છો.